મહત્વપૂર્ણ સમાચાર, ભાવનગરમાં ગૃહ રાજ્યમંત્રી અને સંગઠન મહામંત્રીની ઓચિંતી આ મુલાકાત. શહેરની હોટલમાં ભાજપના આગેવાનો સાથે આ બેઠક કરી. હર્ષ સંઘવી અને રત્નાકરજીએ આ મુલાકાત કરી. ભાજપના મહિલા ઉમેદવાર નીમુબેન બામણિયા, જીતુ વાઘાણી, શહેર પ્રમુખ અભય ચૌહાણ અને સ્થાનિક આગેવાનો સાથેની આ બેઠક છે. બે બે ઉચ્ચ રાજકીય નેતાઓ સાથે છેલ્લા એક કલાકથી આ ખાનગી હોટલમાં મીટિંગનો દોર શરૂ થયો છે. હર્ષ સંઘવીની ઓચિંતી મુલાકાતને લઈને પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. નવનીત દલવાડી અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નવનીત, આ ઓચિંતી મુલાકાત પાછળનું કારણ શું છે?
ચોક્કસ દીક્ષિતા, જણાવ્યું કે ભાવનગરની અંદર આજે રાજ્યના બે બે જે મોટા આગેવાનો, ખાસ કરીને હર્ષ સંઘવી અને રત્નાકરજી છે, ભાવનગરની મુલાકાતે પહોંચ્યા છે. ખાસ કરીને શહેરની જે ખાનગી હોટેલ છે, જે સરોવર પાર્ટીકો, ત્યાં ભાજપના જે સંગઠનના જે આગેવાનો છે ત્યાં બેઠકનો દોર શરૂ કરવામાં આવ્યો છે. જે ભાજપ ભાજપના જે લોકસભાના ઉમેદવાર નિમુબેન બાંભણિયા, જીતુ વાઘાણી, અભય ચૌહાણ સહિતના જે અને તેમજ મોટા જે નેતાઓ છે તે પણ આજે બેઠક છે એની અંદર જોડાય છે. ખાસ કરીને વાત કરીએ તો જે રીતના ક્ષત્રિય આંદોલન અત્યારે ચાલી રહ્યું છે જેનો ખૂબ મોટા પાયે વિરોધ કરવામાં આવ્યો છે, ત્યારે બેઠકની અંદર મૂળ મુદ્દા જે છે એ પણ ચર્ચા છે. સાથે સાથે સંગઠનની અંદર થતા બદલાવને લઈને પણ જે બેઠકની અંદર ચર્ચાઓ થઈ શકે છે, આગામી રણનીતિ ઘડવા માટે પણ આજે ચર્ચા છે એ કરવામાં આવે એવું ચોક્કસ કહી શકાય. દીક્ષિતા.
બિલકુલ, આભાર નવનીત સમગ્ર વિગત બદલ. તો બેઠક યોજાય છે ભાવનગર ખાતે, ગૃહ રાજ્યમંત્રી ત્યાં પહોંચ્યા છે. જીતુ વાઘાણી સાથેની આ બેઠક ખૂબ જ મહત્વપૂર્ણ.